Kevin E-Class YouTube ચેનલમાં આ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 14 મારું પુસ્તક, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 14 છે મારું પુસ્તક, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે જે પ્રવૃત્તિ કરવાની છે તેની ટૂંકમાં વિગત મેળવીએ તો આપણા મિત્ર શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો છે એ વાંચવાના છે. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખવાની છે. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવવાની છે અને આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના સંમેલનમાં પણ મિત્રો રજૂ કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પુસ્તકની સમીક્ષા કરીએ, જેમાં પુસ્તકનું નામ તો ગુરુ અને માતા પિતાના ભક્ત બાળકો, લેખકનું નામ તો જગન્નાથ ઉપાધ્યાય. તમારે કોઈ તમે એવું જરૂરી નથી મિત્રો કે આ જ પુસ્તક તમારે લખવું, તમે બીજા પણ ઘણા પુસ્તકો વાંચ્યા હશે એનો પુસ્તક સમીક્ષા કરી શકો છો. પુસ્તકની કિંમત છે 12 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા તો 80 રૂપિયા. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો તો 19. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું તો લખી શકીએ કે આ પુસ્તક મારી શાળાના પુસ્તકાલયમાં મારા વર્ગ શિક્ષક દ્વારા મને મળ્યું. વાંચન દરમિયાન તમને પુસ્તક કઈ કઈ બાબતો ગમી એની વાત કરવાના છીએ. તો મિત્રો, આ પુસ્તકમાં રહેલા વિવિધ પાત્રો જેવા કે શ્રવણકુમાર, આરુણી, એકલવ્ય અને ગણેશજીના જીવનના પ્રસંગો વાંચવા ખૂબ ગમ્યા, કારણ કે આ બધા પાત્રો તેમના માતા પિતા અને ગુરુજી માટે ઈશ્વર જેવા આદરભાવ ધરાવતા હતા. પુસ્તકનો સાર પણ લખવાનો છે. પુસ્તકનો સાર છે કે આપેલ પુસ્તક ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા શાળા કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપણી સંસ્કૃતિ વિશે જાણતા થાય તે હેતુથી બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી જીવનમાં ખીલવવા જેવા મૂલ્યો આપેલ પુસ્તકમાં રહેલા વિવિધ પાત્રોના જીવનના પ્રસંગો દ્વારા ખૂબ જ રસાળ શૈલીમાં બાળકો રસપ્રદ રીતે વાંચી પોતાના જીવનમાં ઉતારે તેવું આ પુસ્તકનો મુખ્ય હેતુ છે. આપેલ પુસ્તકના પ્રકરણો અતિશય લંબાણ ધરાવતા નથી, જેથી બાળકો વાર્તાના સ્વરૂપમાં વિવિધ પાત્રોના જીવન પ્રસંગો વાંચી તેની યાદ પણ રાખી શકે છે. આ પુસ્તક વાંચ્યા બાદ હું પણ આરુણી, ઉપમન્યુ, શ્રવણકુમાર, એકલવ્ય, ગણેશજીની જેમ મારા માતા પિતા તથા ગુરુજીઓના પ્રત્યે આદરભાવ તથા શ્રદ્ધા કેળવીશ અને તેમના બતાવેલા માર્ગો મારા જીવનમાં વિકાસ કેળવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત કરી આપણે તમારા પુસ્તક નંબર જે મિત્રો પ્રવૃત્તિ નંબર 14 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.